અંકલેશ્વર તાલુકાના ભાદી ગામમાં દીપડાએ દેખા દેતા વન વિભાગને જાણ કરાતા પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. તે દરમિયાન વહેલી સવારે દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો.
અંકલેશ્વરના ભાદી ગામે વહેલી સવારે દીપડો પાંજરામાં પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો. દસ દિવસ પહેલા ગામની એક વાડીમાં દીપડાએ પાલતુ જાનવરનું મારણ કર્યું હતું. ત્યારબાદ ગામમાં ભયનું વાતાવરણ ફેલાયું હતું. ગ્રામજનોની જાણ બાદ વન વિભાગની ટીમે દીપડાને પકડવા માટે પાંજરું મૂક્યું હતું. આજે વહેલી સવારે તે પિંજરામાં દીપડો પુરાયો હોવાની માહિતી મળતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને વન વિભાગમાં જાણ કરતા વન વિભાગની ટીમ સ્થળ ઉપર આવી પહોંચી હતી. દીપડાને શાલીમાર નર્સરી ખાતે લાવી સલામત સ્થળે છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે.
મારું નામ R K Trivedi, round forester, Panoli. તારીખ પચીસ દસ પચીસના રોજ ભાદી ગામેથી મુનવરભાઈ પટેલની વાડીમાંથી એક પાળીનું મારણ કરેલ, જેની સૂચના મળતા દીપડાનું પિંજરું મૂકવાની કામગીરી હાથ ધરેલ. આજ રોજ તારીખ સાત દસ સાત અગિયાર પચીસના રોજ મહેરબાન નાયબ વનરક્ષક ભરૂચ, રેન્જ ફોરેસ્ટ ઓફિસર અંકલેશ્વરની સૂચના મુજબ દીપડાને ભાદી મુકામેથી લાવી શાલીમાર નર્સરી પર લાવેલ, જેને આગળ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે આગળ.